पे कोई नहीं जाता और बुरे रास्ते पे हर कोई जाना जाता है, इसीलिए दारू बेचने वाले को
મારા બાપા, આ બધા મારી નાખશે.
તીથુ, માર માર માર.
તીર્થુભાઈ તમને વાત કરશે કે એની તાકાત કેવી છે. ભાઈ, તમારી તાકાત કેવી છે? જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક મારા નવો લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે જવાનું છે જીમ કરવા, એટલે પહેલાં વ્લોગ શરૂ કરી દીધો હશે. હજી ઓલા લોકો સૂતા જ છે, હું તમને બતાવું છું. બધા ખોરી ગયેલા છે. તો સારું હાલો, હું છે ને જાઉં જીમ કરવા. હું તમને થોડું ઘણું વર્કઆઉટ બતાવી બધું, જાજુ તો નહીં બતાવું, પણ શું શું કરું ને એ તમને બતાવીશ. એટલે છે ને ભાઈ, આપણું વર્કઆઉટ પૂરું થઈ ગયું છે, બહુ થાકી ગયા છે. હાલો હવે જઈએ ઘરે, નાસ્તો બાસ્તો કરી લઈએ. અને હજી આને જો ખુજલી ચાલે છે. હાલો ભાઈ, હવે નીકળ્યું ઘરે. તો છે ને આપણે વર્કઆઉટ કરીને ઘરે પહોંચી ગયા છીએ અને મારા મહારાણા કાંઈક કરે છે. હું બનાવું સવાર સવારમાં?
ભાખરી તીખારી.
ભાઈ, મારી હાટું અત્યારે સવાર સવારમાં બને છે ભાખરી, તીખારી અને બીજું બધું બસ ચા ને એવું બધું નાસ્તો હશે.
શાક.
અને સવાર સવારમાં આપણા ઘરે એક મહેમાન આવી ગયા છે, જો અમારા હાટુભાઈ.
એ લે.
કેમ છો ભાઈ?
બસ શાંતિ હો, બસ એકદમ જલસા.
મજામાં ને? કેમ છો ભાઈ? જીતુભાઈ, સીતારામ. હજી બોલો 11 વાગ્યા તો બૈરા નાચતા નથી. આવા બૈરા હે જો છે અમારા આવા બૈરા.
વેકેશનમાં હોવાનું હોય.
વેકેશનમાં બુવાનું હોય કાંઈક જાગો, મને ના જાઓ, મને ના હોય એવા વર્તાઈ જાઓ.
મજા નહોતી, મને માથું દુખતું હતું, પેટમાં દુખતું હતું.
સારું હાલો, જલ્દી નાસ્તો બનાવે એટલે નાસ્તો કરી લે, પછી થઈ જાય ફ્રેશ. ભાઈ હવે નાસ્તો તો બની ગયો છે સરસ મજાનો. હવે અને હું ને મારા હાટુભાઈ નાસ્તો કરી લઈએ જલ્દી જલ્દી. એને તો શરૂ કરી દીધું હે, પણ હવે હું શરૂ કરું કેમ કે મને લાગી છે બહુ ભૂખ, એટલે જલ્દી જલ્દી એ નાસ્તો કરી લો ને પછી નાવા જાઓ હો ભાઈ.
Okay okay okay.
okay હારો ભાઈ, નાસ્તો કરી લો જલ્દી. તો નાય ભાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ હીરો બની ગયો છું. અને આ હજી હીરોની નથી બની, હજી કામ કરે છે બધું.
હું બનવું જાય
હે
જ બનવું.
આમ તો આમ જો એની બોડી મારી જેમ જ છે, આમ જો કાંઈ ન થાય,
ઓય ઓય રોજ.
કાંઈ ન થાય. અને આમ આવી ગયા મોઘેરા મહેમાન. બની ગયો તમારે વિડીયો? ના બનતો? હે પાકું કરે.
શુદ્ધ જોતા બહુ બહુ એમાં એમ હરખું ન બોલાય, ઝડપથી બોલી તા ધીમે ધીમે બોલી બોલાય.
બે માણા બાદે હો એની ભાષામાં. હારું હાલો ભાઈ, એને છે ને વિડીયો બનાવી લેવા દે પેલા. એમની આઈડીમાં જોયા, એની આઈડીમાં જોઈ આવજો. બીજી છે ને નવી, શું નામ છે? વિશાખા ઓફિશિયલ, એમાં જોઈ આવજો, બહુ મસ્તીની રીલ્સ છે.
पे कोई नहीं जाता और बुरे रास्ते पे हर कोई जाना जाता है, इसीलिए दारू बेचने वाले को कहीं नहीं जाना पड़ता और दूध बेचने वाले को हर घर घर, गली गली और कोनों कोनों में जाना पड़ता है। और दूध बेचने वाले को बार बार पूछा जाता है कि दूध में पानी तो नहीं मिलाया, और शराब में अपने हाथों से पानी मिलाकर पीते हैं।
વાહ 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 વાહ, શું વાત હે,
पानी मिलाकर पीते हैं। આગળ લખવાનું છે.
સંસ્કારી હો.
હા, પણ યાદ હતું પણ હવે નથી યાદ મને.
જીવનમાં કેટલો બદલાવ આવી ગયો જુઓ તમે. આ અમારું ભાવનગર. અમારે તીર્થુભાઈ છે ને નાય બાય ધન તૈયાર થઈ ગયા છે અને ફર્સ્ટ ક્લાસ ના છે ને કંઈક રિપેરિંગ કામ કરે છે. શું કરે તમને બતાવું? હાલો હું તમને બતાવું. તીર્થુભાઈ જય માતાજી.
જય માતાજી. હું કામ કરું
તો અત્યારે તીર્થુભાઈ બેઠા છે માતાજીના સાનિધ્યની અંદર. તો અત્યારે ના રિપેરિંગ કામ કરી રહ્યા છે. ભાઈ તમે તીર્થુભાઈ રિપેરિંગ કામ શું કરી રહ્યા છો?
એકમાં એક હાડી હાડી બાઈક કરું,
હે, ક્યાં કર રહે હો?
બાઈક કરું હાડી.
खड़े बाइक कर रहे हो क्या?
હા, ઓલી
आपको पब्लिक को दिखाओगे कि क्या कर रहे हो सर?
મેં ઘોડા, હું ઓલી ઘોડાવાળી બાઈક કરું છું.
જો ભાઈ ઘોડાવાળી બાઇક કર રહી હે એવું કહી રહ્યા હે તીર્થભાઈ પરમાર. અમારી ચેનલ વિશે ભાઈ શું કહેશો તમે? બે શબ્દ અહીંયા કહેશો ભાઈ? અહીંયા બે શબ્દ કહેશો અમારી ચેનલ વિશે?
હા,
શું કહેશો?
લાઈક શેર કરો એ વિડીયોમાં. Bye bye.
હાલો ભાઈ, મારા તીર્થુભાઈ કહી દીધું છે કે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો પહેલા સબસ્ક્રાઇબ કરી લો. હાલો, આ આપણી નવી ચેનલ છે, એટલે નવી નહીં, ઘણા ટાઈમથી છે જ તે ઓલરેડી.
અરે ભૂલતા નહીં, ભૂલતા નહીં, આપણું ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હે,
ચેનલમાં વીડિયો ટાઈમ ટાઈમ.
ફાઇનલી તો ભાઈ 2 વાગી ગયા છે ને જમવાનો ટાઈમ થઈ ગયો પીજી પરમારનો, અને તીર્થુભાઈ જમવાનો ટાઈમ નહીં થયો ને રીના પરમારનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. ભાઈ જો જમવા બેસી ગયા છે અને રીના પરમાર એવું કહે છે કે પીજી પરમાર આવડી બોટી બોડી એટલે બોડી બનાવી છે તો એક ઢીકે ડુંગળી ભાંગી નાખે તો હું માનું.
મને તો પહેલા હું એક મિનિટમાં મને ડોક્ટર છે.
પેલા તો તીર્થુભાઈ નો વારો આવશે ભાઈ, ડુંગળી ભાંગીને બતાવો તો ઢીકો મારીને. હાલો ભાઈ, એનથી નો ભાંગી. હવે આવ્યો છે પીજી પરમાર નો વારો. 1 2 ક્યાં પર ક્યાં
ભાંગવાનું કીધું, સુતવાનું નથી કીધું. આમ જો
હારું હાલો ભાઈ, થોડુંક જમી લો.
મારી તાકાત તો તગડી તો ની તગડી છે.
એની તાકાત ભાઈ તગડી હે, મારી તાકાત હે ફોગડી હે ફોગડી. જમવાનું શરૂઆત નથી કરી એટલે અમારે તીર્થુભાઈ તમને વાત કરશે કે એની તાકાત કેવી છે. ભાઈ તમારી તાકાત કેવી છે?
સિંહવાળી,
એટલે ભાઈ એની તાકાત તો સિંહ વાળી છે, તો મારી તાકાત કેવી છે ભાઈ?
ઘોડાવાળી,
મારી તાકાત ઘોડા વાળી છે, તો મમ્મીની તાકાત કેવી છે ભાઈ?
ભીંડરાવાળી.
<laughs> ક્યાં ડાયલોગ મારા તીર્થ ને, વાહ શાબાશ. તારી ભૂંદરા વાળી તાકાત છે. આવું છે ભાઈ. હાલો ભાઈ, તો હવે છે ને હું તીર્થુભાઈ, આમાં તીર્થુભાઈ અહીંયા છે, હુઈ જાવ ભાઈ. હાલો જો હવે તો હવે બાપ દીકરો હુઈ જાય, થોડીક વાર હુઈ જવું છે ને ભાઈ? હે તો સારું હાલો ભાઈ, થોડીક વાર આરામ કરી જઈએ. બરાબર બાપા, આ બધા મારી નાખશે, આને બધા સમજાવો, એટલે મને મારે છે.
એ તો માર માર માર.
આ બધા કેવા માણસો છે યાર.
પપ્પા, પેલા તમારું મોઢું બંધ કરો.
મોશ
આમ કરો. લા મુઈશ નહીં.
તો
આમ આમ તમે મોઢું બંધ રાખો પછી કરો.
જો તો વાગી ગયા છે 4 અને છે ને વિડીયો બનાવવાનો તો તમને એમ થતું છે કે આ રીના પરમારે કાલના કપડાં પહેર્યા, પણ કાલના એવું નહોતું, એક કટ કાલની બાકી હતી એક સૂટની, એના માટે પાછા ઘડીક કપડાં પહેરાવ્યા છે, એટલે ધોયેલા હો પાછા. હા મેં ધોયેલા છે, એણે નહીં. હા તો સારું હાલો, થોડા ઘણા વિડીયો છે બનાવી નાખવી. અને આપણા જમીનની અંદર ગાય માતા છે ને ઘાસ ખાવા આવ્યા છે. જો જય ગાય માતા. આ બધું તમતાર ખાવ, આ કોઈ કાંઈ નહીં કે, કોઈ એટલે કોઈ કાંઈ કહેશે જ નહીં તમને, તમતાર બિંદાસ ખાવાની છૂટી.
પેલી મારી બેનપણી દાંત કાઢે તમે.
હા
હા બેઠી છે.
એવું આપણે મોજ જ કરાવી પછી કે શું વાત છે. હાલો ફરમાઈશના વિડીયો બનાવીને આવીને છે ને નાસ્તો કરવા બે ગયા. નાસ્તો તો ક્યારનો કરી લીધો, જો સાહેબ પી લીધી. અને આ બે જો નકરા મોબાઈલ જો,
ફોન હું નથી જોતી હોય એને મુકાવું છું. 4% ચાર્જિંગ રવા દીધી છે.
આમ જોઈ જો જો આમ જો.
તીતું ફૂટી જશે આંખ.
અત્યારે નાસ્તો કરી લીધો, 100 વાગ્યા 100 વાગે નાસ્તો કર્યો, 8 વાગે હું ખાવું? આ બનાવી નહીં દે દાદા, બે દા બનાવી દેજો ને.
ના ના, ગેસ નો બાટલો એમને એમ ખાલી થઈ જાય.
<laughs> હાલો હાલો, હું બોલું કાંઈ ખબર નહીં પડતી. આપણું કામ હતું એડિટિંગનું, પૂરું થઈ ગયું છે અને હવે બનાવે છે મહારાણા ભીંડાનું શાક. ભીંડાનું શાક બનાવે છે. વાળની હેરસ્ટાઈલ કેમ આમ જો, હા બંગાળી હેરસ્ટાઈલ,
રવાઈ ગયો ને.
બંગાળી હેરસ્ટાઈલ, બંગાળી.
ક્યાં મંગાવી? હારી.
બધા બધા વાળ એવડા મોટા ને આમ કુત્તા બધા વાળ ને એના માથામાં તો બબે બોરિયા નાખો પડે. આમ જો એક, આ બે. હાલો હાથ જમવાનું બનાવવા પછી જમી લઈએ ને હું માવા ખાઈ લઉં. માવો બધો આખો મોઢામાં ભર્યો હોય. તો ભાઈ જમવા બેસી ગયા છે બી.
એ તું ઘોડો દૂધ પીવા આવે છે, પી જશે.
હા
લે હટ, પીવા માંડ નકર ઘોડો પી જશે.
હું પીવડાવી દઈશ.
લે અત્યારે એ હાસુ પીવડાવો જો તું મસ્તી કઈ ને.
બસ લે, બધું પી જશે, તું પી જા ખાય ખા. લે લે હટ, લે લે.
આમ છોકરાને દૂધ પીવડાવવું પડે, બધું પીવડાવી દેશે.
બધું પીવડાવી દઈશ.
એમ તો એ દયાળુ છો મારો છોકરો. હાવ કાંઈ કા બેટા દયાળુ છો ને તું?
લે.
આમ જો.
પીવડાવી દીધું.
સારું હાલો ભાઈ જમી લેવી. જમીન છે ને હુઈ જાય. કાલ પાછું જવાનું છે બહાર. ક્યાં જવાનું પછીના બ્લોગમાં ખબર પડશે. વિચાર નથી જમવાનું? હે કેમ?
હમણાં 6 વાગે ખાધું.
આ જ વાંધો પડે ગાઈસ. એને ખાવું હોય તો ખાય, આપણે ખાઈ લેવી. આપણને કેમ કે લાગે ભૂખ, આપણે ન હાલે ખાઈ જાય વિના. એ બૈરાને બધું હાલે એટલે આપણે ખાઈ લેવી. 10 ને સડાઈ દીધો છે મોઢા માવો અને આ મહારાણા બે ગયા. જરા શું કહેવું
તમારે કઈ બીજો ધંધો છે માવા સિવાય?
હે?
ધંધો છે?
દે મારે યાર રે હો, હું એડિટિંગ કરું આ બ્લોગ, આ ફોન હાથમાં આમાં પકડો, આ બાવળામાં 2 કિલોનો ફોન
ફોન કઈ કીધું 2 કિલો નો હોય?
દે.
હલખેર આપણે શિહોર જઈએ ને તાર વજન કરવો કેટલા ગ્રામ નો હોય. તમે મને ખબર હીરા ઘાતા હતા એમ કીધું હું માવા બંધ કરી દઈશ. હીરા મૂકું ત્યારે હીરા મૂકી દીધા એને 2 વરસ થઈ ગયું. હવે ને મૂકવાનું માવો ક્યારે? હું લેવા રો બંધ આજથી માવા.
<laughs> નો સુધરે, નો સુધરે.
તો સારું હાલો, તો મારો બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટમાં કહેજો. અને રીના પરમાર હવે તમને બે શબ્દ કહે.
તો આજનો અમારો આ વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ વ્લોગ તમે ક્યાંથી જોવો છો અને તમારું નામ, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ કરજો. અને હું છે ને જે બીજો વિડીયો બનાવું ને એમાં 5 વ્યક્તિના નામ બોલીશ, ગામનું નામ અને તમારું નામ. જેમ કે મારું નામ છે રીના, રીના પરમાર અને ભાવનગર મારું એમ. એ રીતના તમે તમારું નામ, અટક અને તમારા શહેરનું નામ લખીને મોકલજો. અને તો આજ માટે બધાને બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. અને કાલે અમારે બીજા કંઈક બહાર જવાનું છે તો એ કાલના બ્લોગમાં બતાવશું. Bye bye.